જય દ્વારિકાધીશભાઈ ને જય માં મોગલ. હું છું તમારો ભાઈ Vishal ahir ને સવારે આપણે કારિયા ઠાકરના દર્શન કરીને નીકળી ગયા અમે બે મિત્રો. સીધા પહેલાં તો પહોંચ્યા જામજોધપુરની અંદર, ત્યાંથી કરિયાણાનો તમામ સામાન નાખ્યો, ચા પાણી પીધા. અને આપણે ભાઈ કુતિયાણાના માલણકા ગામની અંદરથી ફોન આવે છે કે દસ વર્ષથી આ માજી છે જે એકલા રહે છે, એનું ઘરનો માણસ છે એ ઓફ થઈ ગયું છે, દીકરી સાસરે વયા ગયા છે. આવી રીતના માજી જીવન ગુજારે છે ને એકલા જીવન ગુજારતા થોડુંક એનું માનસિક પણ ભાઈ અત્યારે સંતુલન ખરાબ થઈ ગયું એવું લાગે છે. ત્યાં પહોંચ્યા, ઘણી બધી વાતો કરી, એનું મકાન જોયું, જે આજુબાજુમાં ક્યાંક દિવાલો હતી, ક્યાંક પડી ગયેલું હતું. અને પછી ભાઈ આપણે એના માટેનો તમામ પ્રકારનો કરિયાણાનો સામાન લઈ આવ્યા હતા, ગાડીમાંથી કાઢી લીધો અને એકલા જ રહે છે જેના હિસાબે થઈ અને અત્યારે આ બધો તમામ પ્રકારનો સામાન છે એને ચારથી પાંચ મહિના ઓછામાં ઓછો હાલશે. અને આ બધું ભાઈ તમારા બધા મિત્રોના સપોર્ટથી હાલે છે. નંબર મારો ઉપર આપેલો છે, કોઈ પણ મિત્રો ક્યાંયથી પણ યોગદાન કરવા માંગતા હોય તો મને ફોન કરી શકો છો. ને ભાઈ એટલામાં તો બાજુમાં બીજા માજીને ખબર પડી જે અંધ હતા અને એનો દીકરો, દીકરાની વહુ, ઘરનું માણા બધું ઓફ થઈ ગયું ને એ આવ્યા કે ભાઈ મારી આ ખરાબ પરિસ્થિતિ આવી છે, તમે એકવાર જોઈ જાઓ. તો મળી આવતા પાટની અંદર.